આજે અમે આવ્યા છીએ સરસ્વતી નદી જોવા, અર્જુન બે જણા ઓય આપણા ગોગા મહારાજે શાપર ગોગે. તો જોઈએ નદીમાં કેટલું પાણી હેડ. આટલું પાણી હોય કાંઈ હેડ. પાણી સરસ્વતી નદીમાં હેડ શાપર ગોગે. જોઈ લ્યો, અત્યારે આટલું પાણી હેડ. ડેમ છોડ્યો હ એક દરવાજો, અહીંનું આટલું પાણી હાલ સરસ્વતી નદીમાં હેડ હ. પેલી સાઈડ વધારે હેડ હ, એ બાદ જઈને હવે જોઈએ. આટલું પાણી હેડ અજય, કેટલું હેડ અજય? આ ખાસું નહીં હેડતું? આ તો ખાસું કહેવાય. હા, આખો આખો પટ હેડ ભરેલો. હા, આમાં નિકો કે ચાર કિલો જેવું હેડ. જો આ નિકો, નિકો કેટલા કિલો હેડ? ચાર કિલો હેડ. એટલે એમાં નિકા કેવું ચાર કિલો જેવું હેડ, પણ પાણી ખાસું આવે. આખો પટ હેડ, આખો પટ. અને હજી ગણ આગળ પહોંચ્યું નહીં, પણ આગળ હવે જોઈએ કેટલા સુધી પહોંચ્યું હો. એ હવે આગળ જઈને તમને બતાવશું કેટલા સુધી પહોંચ્યું હોય, કેટલા સુધી પાણી આવ્યું આવ્યું. પણ હાલ આટલો શાપર ગોગે આટલું હેડ હાલ પાણી. પાણી જેવું આવે કે નદીમાં
એનું પાણી આખો પટ ભરીને હેડ. બે દિવસ આટલું પાણી ચાલુ રહે ને તો આપણે કનેસરા પાણી આવી જાય સિદ્ધપુરમાં.
હા, સિદ્ધપુર સુધી પાણી આવી જાય. જોવા તમને બતાવીએ હોય કે કેટલું આવે. હા, એટલે લીલા ભાઈ, આ પબ્લિક આટલી આવી છે પાણી જોવા માટે. આટલું પાણી ચાલુ હાલ નદીમાં.
એટલે મારું મેં કીધું જવું.
મંદિર આવ્યું ડૂબ, આમ ખાસું પેલું એ હતું બહાર, એ જગ્યાએ ખાસું અંદર જતું રહ્યું. ખાસું પાણી હેડ, આખો ભરાઈને આખો પટ ભરાઈ પેલા સાઈડ ખેતરમાં ભરેલું હોય. આટલું પાણી હાલ હોય કણ હેડ. નદીમાં ફૂલ પાણી ચાલુ છે હાલ, ફૂલ પાણી આવે હ, જોરદાર પાણી આવે હ. જોઈ લ્યો કેટલું બધું પાણી હેડ હ. અને આગળના વિડીયોમાં તમે જોયું હતું ડેમથી એટલું પાણી છોડેલું હ, જેટલું અમે ડેમનો તમને બતાવીએ. અને હાલ આટલું પાણી હોય કણ હેડ હ નદીની અંદર. આ પાણી કેટલા સુધી પહોંચ્યું એ તમને આગળના વિડીયોમાં બતાવીએ. અને હાલ આટલું પાણી ચાલુ હ. જોઈ લો ભાઈ, આટલું પાણી હાલ વૈકણ હેડ હ સરસ્વતી નદીમાં. શાપર ગોગે આટલું પાણી હાલ સરસ્વતી નદીમાં હેડ હ. જોઈ લો તમે, આટલું પાણી હાલ હેડ હ.
ખાસું હેડે ને પાણી, આખો પટ હેડે ભરીને, એક આખો પટ ભરીને આટલો પાણી હેડે. જોઈ લો મિત્રો, આટલું પાણી હાલ ચાલુ છે ચેપર ગોગે સરસ્વતી નદીમાં. સરસ્વતી નદી.
આ બાજુ તો મેકા ચાર આગળ.
અમાર ગોમો રેલો આવ્યો.
ગોટા ખાઈએ ગોટા.